નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રણોલી નજીક આવેલી ખાનગી કંપનીમાં કામ કરતા કર્મચારીનો એક દિવસનો પગાર બળજબરીથી કપાવવા માંગતા તત્વોએ કર્મચારીની ઉપર જીવલેણ હુમલો કરતા ભારતીય જનતા પાર્ટીના એક નેતા સહિત એક્સ આર્મીમેન વિરુદ્ધ જિલ્લા સમાહર્તા અને પોલીસ કમિશનરની કચેરીએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેર નજીક જવાહરનગર પોલીસ મથકની હદમાં રણોલી ગામે રહેતા પ્રજેશ પટેલ ખાનગી કંપનીમાં નોકરી કરે છે. આ કંપનીમાં કર્મચારીઓ દ્વારા એક આંતરિક સમજૂતી કરવામાં આવી છે કે જો કોઈ કંપનીનો કર્મચારી અકાળે મૃત્યુ પામે તો તેના પરિવાર માટે કંપનીના કર્મચારીઓ માનવતાના રાહે એક દિવસનો પગાર જે તે કર્મચારીના પરિવારની સહાય માટે જતો કરશે. આ સમજૂતી માટે કર્મચારી જાતે પગાર કાપવા કે ન કાપવાની અરજી કરે તો તેના પગારમાંથી એક દિવસનું મહેનતાણું મૃત્યુ પામનાર કર્મચારીના પરિવારજનોને મળે. થોડા દિવસ પહેલા જ ખાનગી કંપનીમાં કામ કરતા એક કર્મચારીનું અકાળે મૃત્યુ થયું. જો કે મૃત્યુ પામેલા કર્મચારીના સંતાનો કે પત્ની ન હોવાને કારણે બસો કર્મચારીમાંથી એકસો સાહીઠ જેટલા કર્મચારીઓએ વેતન ન કાપવાની રજૂઆત કંપની સત્તાધીશોને કરી હતી, જેને લઈને પગાર નહીં કપાવનાર કર્મચારીઓનું જીવવાનું હવે હરામ થઈ ગયું છે. પગાર નહીં આપનાર કર્મચારી પ્રજેશ પટેલ આઠમી તારીખે જ્યારે કંપનીમાંથી બહાર આવી રહ્યા હતા ત્યારે તારક મહિડા, નરેન્દ્ર મહિડા, મનીષ રાજપૂત અને દિપક રબારી સહિતના ટોળાએ અદાવત રાખીને હુમલો કરીને પ્રજેશ પટેલ સાથે મારામારી કરતા સમગ્ર મામલો જવાહરનગર પોલીસ મથકે પહોંચ્યો હતો. હુમલો કરનાર દિપક રબારી વડોદરા તાલુકા ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી તરીકેનો હોદ્દો ધરાવે છે અને ભારતીય જનતા પાર્ટીમાં હોવાને કારણે કર્મચારીઓને ડરાવી ધમકાવીને તેઓનું વેતન કપાવવા માટે દબાણ પણ કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નામે અને એક્સ આર્મીમેનના નામે કર્મચારીઓને ધમકાવીને માર મારતા આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા તેમજ કર્મચારીઓની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે આજરોજ કેટલાક કર્મચારીઓએ ભેગા થઈને જિલ્લા કલેક્ટર તેમજ વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવીને ન્યાયની માંગ કરી હતી.
અમે હું ખાનગી કંપનીમાં નોકરી કરું છું. ત્યાંથી હું સાડા છએ છૂટ્યો તો મારી કંપનીની બહાર આઠ દસ લોકો આવીને જિગ્નેશ ઉર્ફે મિતેશ મિનેશ રાજપૂત, દીપક રબારી, જુગલ સોલંકી, તારક મહિડા, એનો નાનો ભાઈ, પછી દક્ષેશ પંચાલ, આ બધા મને ગેટની બહાર મારવા આવ્યા. હું હાથમાં ના આવ્યો એટલે આ ભાઈને માર્યા. ગામની ભાગોળમાં બેસાડીને એમને માર્યા. એમની જોડે વાતચીત કશું કરી અને વાતચીતમાં કંઈ મળ્યું નહીં તો બે ત્રણ જણને ફોન કર્યા, એમના ફેવરમાં ફોન ગયા નહીં, છતાં પણ અમને માર મારવામાં આવ્યા. પચીસ ત્રીસ જણા લોકો હતા. મને ત્રણ દિવસથી, છેલ્લા ત્રણ દિવસથી ધમકી આપતા હતા કે ભાઈ તું પૈસા કેમ નહીં આપ્યા, શું હતું, તું ગામમાં આય તને મારીશું, આ કરીશું, મા બેનની ગાળો આપતા હતા. પછી આમાં કંપનીનું તારક મહિડા,
એ છે કોણ તમને ધમકી આપી છે? કોણ એટલે વ્યક્તિઓ કોણ છે બધા?
એ બધા ગામના લોકલ જ છે.
ઓકે, તો આજે કલેક્ટરમાં શું રજૂઆત કરવામાં આવી?
હું ખાનગી કંપનીમાં જે નોકરી કરું છું ત્યાં એવું એવી પોલિસી છે કે ભાઈ એક જે કંપનીમાં એમ્પ્લોય હોય એ એક્સપાયર થઈ જતા હોય ચાલુ કંપનીએ, તો એને એક દિવસનો પગાર આપતા હોય છે, સ્વૈચ્છિક આપતા હોય છે, મરજિયાત છે, ફરજિયાત નથી. કંપની નોટિસ પણ મારે છે કે જેને પણ આપવું હોય એ સ્વેચ્છાએ આપી શકે છે, ના આપવાવાળા કંપનીમાં એક અરજી કે મેલ જેને જેવી સુવિધા આપી હોય એ રીતે એમને પ્રોવાઈડ કરતા હોય છે. તો હું અને આ ભાઈ એમની રીતે અલગ અલગ રીતે અમે અમારું સિંગલ પેજમાં અમારું આપ્યું છે કે ભાઈ આ ભાઈનું દુઃખદ અવસાન થયું છે, અમારે એક દિવસનો પગાર આ ભાઈ માટે નથી આપવો. એનું પણ રીઝન હતું કે ભાઈ એના ઘરમાં ફેમિલીમાં નથી એની વાઈફ કે નથી એના છોકરા, તો પૈસા અમારે આપવા કોને? એટલા માટે અમે અરજી કરીને કંપનીમાં એક પત્ર નોટ લખીને આપી હતી કે ભાઈ અમારે આ આ પૈસા આપવા નથી.
તો એને લઈને તમને કયો કયો જિલ્લો છે, કયો તાલુકો?
અમારા જેવા બીજા ઘણા લોકો છે, સો ઉપર લોકો છે. વડોદરા જિલ્લો, તાલુકો વડોદરા, અમારે રણોલી રહેવાનું.
ઓકે, કઈ કંપની હતી?
ખાનગી કંપની છે, પ્રાઇવેટ લિમિટેડ છે.
ઓકે, શું નામ છે આપનું?
મારું નામ રિંકેશ પટેલ છે. અને આ ભાઈને જ્યારે મારવા આવ્યા ત્યારે એવું પણ કીધું જિગ્નેશ સોલા રાજપૂત ઉર્ફે મિનેશ રાજપૂતે કે ભાઈ તમ હું આર્મી રિટાયર છું, તમને ફટાકડી ફોડીશ. અને બીજા દીપક રબારી છે, ઉશ્કેરવાનું કામ કરતા હતા અને એવું કહેતા હતા કે હું ભાજપનો મંત્રી છું એટલે કોઈ કેસ નહીં લે, એની ચિંતા ના કરશો, તમે આ લોકોને મારો અને હું તમે પહેલ કરો પછી હું બી મારું છું. દીપક રબારી છે, આ એ ભાજપના હોદ્દેદારો જોડે ફોટા પડાયા છે અને બધાને ઉશ્કેરે છે. ગામમાં બધા સમાજ એક થઈને રહે છે પણ એ ઉશ્કેરવાનું કામ કરે છે કે આ સમાજ બધા વેરવિખેર થાય અને બધાને લડાવવાનો પ્રયાસ કરે છે. દીપક રબારી ભાજપનું મહામંત્રી છું એવું બધાને કહીને પછી ઉશ્કેરે છે, ધાક ધમકી આપે છે, કોઈ તમારું કશું નહીં કરી લે, હું બેઠો છું, તમે મારો. અને એની જોડે પેલો જિગ્નેશ છે, એક્સ આર્મી રિટાયર છે અને એ પણ બધાને ફૂલ, એ તો સમાજ વિરુદ્ધ જ કામ કરતો હોય એવું લાગતું હોય છે. પર્ટિક્યુલર બે સમાજ વચ્ચે લડાવતો હોય એવું કામ કરે છે. અને કોઈ ગામ એના એ લોકો પહેલાં બે વર્ષ પહેલાં ગામમાં કશું જ નહોતું થતું, બધા સમાજના હળીમળીને રહેતા હતા. અને આજે એ એના એ બેના આવવાથી આજે ગામમાં એટલું બધું એ થઈ ગયું છે કે દૂષણ, કે લોકો આજે બે સમાજ સરખી રીતે બેસી નહીં શકતા, બોલી નહીં શકતા કે કોઈ જગ્યાએ ફરી નથી શકતા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.